ઘણા વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે શામળની સુડા બહોંતેરી અમને કશે મળતું નથી. શામળની આ પુસ્તિકા હસુ યાજ્ઞિકની એક સમયે રમણલાલ જોશીના સંપાદનમાં ગુજરાતી ગ્રંથકાર શ્રેણી બહાર પડેલી. તમને આ પુસ્તકો લાઇબ્રેરીમાં મળી જ રહે અને એની અંદર સિંહાસન બત્રીસીથી લઈ અને તમામ શામળની કૃતિઓ વિશે તમને મળે છે. પણ તમારું કહેવું છે કે નથી મળતું, તો હું હસુભાઈનું જ તમને કરાવું છું. સુડા બહોંતેરી ઈસવીસન સત્તરસો ને પાસઠમાં રચાયેલી. રચના સમયની દ્રષ્ટિએ શામળની લખેલી આ છેલ્લી રચના હોઈ શકે એવું હસુ યાજ્ઞિક કહે છે. વાર્તાકારે એટલે કે શામળે સુથાર, ધોબી, કોળી, રજપૂત, કુંભાર, માળી, કણબી, કડિયા, જાટ, રબારી, વણઝારા, કંસારી, કાઠિયણ, છીપણ, સલાટણ, વાણિયણ, મોચણ જેવી ભિન્ન ભિન્ન જ્ઞાતિની તથા વ્યવસાયની શિથિલ ચારિત્રવાળી સ્ત્રીઓના ચાતુર્યના વિવિધ કથાનકો સુડા બહોંતેરીમાં ગૂંથ્યા છે. મધ્યકાલીન હાસ્ય કથાનકોમાં એક છેડે મૂર્ખતા અને બીજે છેડે બુદ્ધિ ચાતુર્ય હોય છે. બુદ્ધિની જડતા કે ન્યૂનતા હાસ્ય પ્રેરે છે, તેમ ક્યારેક બુદ્ધિની સૂક્ષ્મતાના ચમત્કારો પણ હાસ્ય પ્રેરે છે. સ્ત્રી ચરિત્રના કથાનકોમાં બુદ્ધિની સૂક્ષ્મતા અને જડતા બંને છે. પોતાના જાર સાથે, જાર એટલે જે પરણેલા નથી એવો પુરુષ, પોતાનો પતિ નહીં, પરપુરુષ, પોતાના જાર સાથે રમમાણ કરતી સ્ત્રી શોક, નણંદ, સાસુ, સસરા કે પતિ દ્વારા પકડાઈ જાય ત્યારે ચાતુર્યથી આ સ્ત્રી સામી વ્યક્તિ કે વ્યક્તિ જૂથને છક્કડ ખવડાવી પોતાની જાતને ઉગારી લેતી હોય છે. પુરુષ પાત્રના કુનેહ ચાતુર્ય કથાનકો ધૂર્તાખ્યાન કે ક્યારેક પુરુષ ચરિત્ર તરીકે ઓળખાવાયા છે, તો શિથિલ ચારિત્રવાળી સ્ત્રીના કથાનકો સ્ત્રી ચરિત્ર ગણાવાયા છે. આમાં વાચકોને જે રસ પડે છે એનું કારણ મૂર્ખ પતિ પ્રત્યે ઉત્પન્ન થતું હાસ્ય છે એવો એક અભિપ્રાય વિદ્વાનોનો છે. પણ હસુ યાજ્ઞિક કહે છે કે મને એ બરાબર લાગતો નથી. આવી વાર્તાઓમાં પતિ મોટા ભાગે સૂચિત પાત્ર જે હોય છે, સૂચિત પાત્ર એટલે જે પ્રત્યક્ષ હાજર નથી, જેના વિશે વાત થાય પણ જે મંચ પર ન હોય, એટલે કે તમારી સામે એ પાત્ર ન આવે એને સૂચિત પાત્ર કહેવાય.
પતિ સૂચિત હોય કે પ્રગટ હોય, સ્ત્રી પોતાની સામેની વ્યક્તિને કે વ્યક્તિ જૂથને પોતાની જાતને બચાવી એવા તો ચુસ્ત સકંજામાં લે છે કે પરિસ્થિતિનો અંતિમ પ્રતિભાવ હાસ્યનો જ આવે. સ્ત્રીના પગનું ઝાંઝર કાઢી લઈ પુત્ર સમક્ષ પુત્રવધૂને ચારિત્ર ભ્રષ્ટ કરવા પુરવાર કરવા મથતો સસરો, એની ઉપર પુત્રવધુ છેડતી કર્યાનું કે ચોરી કર્યાનું આળ લગાડે. બાવીસ નંબરની વાર્તા. નણંદને ઘર બહાર રાખી પોતે નહીં પણ નણંદ ભ્રષ્ટ છે એવી સસરા સાથે બનાવટ રચી તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપ જેવો ઘાટ રચે. સાતમા નંબરની વાર્તા. ભ્રષ્ટ વહુને સપડાવવા જતાં સાસુને ધરાર સતી થવું પડે. સત્યાવીસમા નંબરની વાર્તા. ભોળો કે મૂર્ખ પતિ પત્ની અને એના જાર સાથેનો ખાટલો માથે મૂકે. ત્રણ નંબરની વાર્તા. જમતા પતિને મૂકીને જાર સાથે રમમાણ કરવા ઘી લેવા જવાને બહાને નીકળે અને મોડું થતાં પૈસા ધૂળમાં પડી ગયાનું છળ રચી પતિ પાસે ધૂળ ચળાવે. ઓગણીસ નંબરની વાર્તા. કે ચાતુર્યથી પતિની આંખની સામે જ પટેલ, હવાલદાર, તલાટી, ગિરાસદાર, શિમોરિયો, શેલત અને રાજગોર જેવા પોતાના સાત સાત પ્રેમીઓને સલામત રીતે ઘરની બહાર કાઢે. બાવીસ નંબરની વાર્તા. આ બધી પરિસ્થિતિમાં મધ્યકાળનો શ્રોતા કે નીતિ નાકનું ટેરવું ચડાવી કૃતક ગાંભીર્યથી યુક્ત ન હોય એવો આજનો વાચક પણ ખડખડાટ હસે એવી પુષ્કળ સામગ્રી સુડા બહોતેરીમાં છે. જોકે વાચકો આકર્ષાય છે તે તો પત્નીની ચાલાકીથી, ગુપ્તચરની ચાલાકીથી જેવી રીતે અર્વાચીન વાચકો મોહ પામે છે એના જેવી જ પરિસ્થિતિ આ વાર્તાઓમાં પત્નીની છે. તે જે ચાલાકી ભરેલી યુક્તિ પ્રયુક્તિ અજમાવે છે એ જાણવામાં વાચકોને રસ પડે છે. સુડા બહોતેરીના કથાનકો ભોગ લોલુપ કામી સ્ત્રીના હૃદયહીન, નિર્દય અને દુષ્ટ કાર્યોના કેટલાક એવા નિરૂપણો છે કે આવી કૃતિઓનું પ્રકાશન અને વાચન ક્યારેક અપરિપક્વ માનસ પર ખરાબ અસર ઊભી કરે અને સ્ત્રી પ્રત્યે શંકાશીલ બનાવે એવી પૂરી શક્યતા, એવું ભયસ્થાન આ વાર્તાઓમાં છે. એટલે જ કવિ નર્મદ જેવાને આ કૃતિ શામળે લખી ન હોત તો સારું થાત એવો અભિપ્રાય આપે છે. સુડા બહોતેરીનું પ્રકાશન થતાં ઉકળી ઉઠેલા ઉન્નત ભ્રૂ ચોખલિયા વૃત્તિવાળા વિવેચકો એની બધી નકલ બાળી નાખવાનો અભિપ્રાય આપેલો. અંબાલાલ જાનીએ યોગ્ય રીતે જ નવા સંસ્કરણથી વાર્તા પ્રગટ કરવી જોઈએ એમ જણાવ્યું.
પ્રોફેસર ત્રિવેદી ભાષા, સમાજશાસ્ત્ર, વાર્તાશાસ્ત્રના અભ્યાસીઓ માટે અસલ સ્વરૂપમાં અને માત્ર વાર્તારસના શોખીનો માટે હલકા સૂચનો છોડી દઈ તેમાં રહેલી ચાતુરીને વાર્તાનું મધ્યબિંદુ બનાવી પ્રગટ કરવાનો અભિપ્રાય આપે છે. પ્રસ્તુત રચનાના વાચનની વિપરીત અસર પરત્વે ખુદ શામળ પણ જાગ્રત છે, એટલે તો એણે સ્થળે સ્થળે પરસ્ત્રી સાથેના સંબંધની અનિષ્ટતાનું સૂચન કર્યું છે, બોધ આપ્યો છે. પણ શામળના આલેખનમાં એની પોતાની સ્થૂળ રુચિ અને એના નિમ્ન વર્ગના શ્રોતાઓની પસંદગીને કારણે કેટલીક અશિષ્ટ સ્થૂળતા પ્રવેશી છે. બાવીસમી કથામાં ચાંપલી માલણ જુદા જુદા સમયના વાયદા આપી એક રાતે પોતાના સાત પ્રેમીઓને નિમંત્રે છે. ભોગ જોગે એક જાય એ પહેલાં બીજો પ્રેમી આવી જતા સાતેય પ્રેમી ઘરમાં છુપાયા છે અને આઠમો એનો પતિ આવી પડે છે. ખાટલા નીચે રહેલા રાજગોરે અપાન વાયુ મુક્ત કરતા પાછળથી પવન કાઢવો તે પતિને વાસ આવી. ઉંદર મરી ગયો હશે કઈ ચાંપલી બચકો ઉપાડી રાજગોરને બહાર ફેંકી આવી. પતિ જમવા બેઠો. ઊના ઘીની વાટકી કોઠી પાસે મૂકતા કોઠીમાં છુપાયેલો પટેલ દાઝ્યો, એણે સિસકારો કર્યો એટલે ઉપર છુપાયેલા તલાટીને લાગ્યું કે નક્કી વિયાયેલી નાગણે ફૂંફાડો માર્યો, એટલે એને પેશાબ થઈ ગયો. એની ધાર થઈ ચાંપલીના પતિના ભાણાની લાપસી પર. એ બોલ્યો, હા હા, હજી કેટલું ઘી રેડીશ? પતિના ઊંચા થયેલા હાથના સ્પર્શે ભડકેલો તલાટી સાપણના ભયે ઓય ઓય બાપ કરતો નીચે ખાબક્યો અને એમ થતાં છુપાયેલા બીજા પ્રેમીઓ પણ નાઠા. ચાંપલી બોલી, જોયું, રોજ કહું છું કે તર્પણ કરો, આ તમારા પિતૃઓએ કેવો તરખાટ કર્યો. ને ભોળો પતિ પિતૃતૃપ્તિ માટે તર્પણનો સંકલ્પ કરી બેઠો. અહીં આગળ વાર્તામાં અપાન વાયુ છોડવો અને પેશાબ થઈ જવો જેવા અરુચિકર આલેખનો લોકકથામાં સાહજિક છે. ચાંપલી માલણનો કથાનક અરેબિયન નાઇટ્સમાં પણ છે. જેલમાં ગયેલા પોતાના ભાઈને મુક્ત કરવા માટે એક સ્ત્રી ફોજદાર, કાજી, દીવાન, બાદશાહ અને સુતારને પોતાના ઘેર નિમંત્રે છે ને પાંચ ખાનાવાળી પેટીમાં એકબીજા ન જાણે એમ પૂરી દે છે. ચાર પાંચ દિવસની કેદથી કંટાળેલા સુથારે ગભરાટમાં પેશાબ કર્યો અને બધાને એકબીજાની સ્થિતિની જાણ થઈ. સ્ત્રી ચરિત્રની આ યુક્તિ સતીત્વની રક્ષાની શીલ કથામાં પ્રયોજાય છે. એટલે અરેબિયન નાઇટ્સમાં પણ છે એવી જ પ્રકારની આ વાર્તા છે. શામળની સુડા બહોંતેરીનું મૂળ સંસ્કૃત શુક્ર સપ્તતિમાં છે. જોકે શુક્ર સપ્તતિના કેટલાક કથાનકો શામળે લીધા નથી. શુક સપ્તતિના બધા જ કથાનક શિથિલ ચારિત્રની સ્ત્રીના નથી. કેટલાક અન્ય ચાતુર્યના કિસ્સાઓ પૈકી કાળજું ઝાડ પર મૂકી આવ્યો છું કહેનારો મગર, વળેલી લાકડીનું મૂળ કયું અને થડ કયું તથા બે સમાન લાગતી ઘોડીઓ પૈકી મા કઈ અને દીકરી કઈ એનો યોગ્ય નિર્ણય આપતો બુદ્ધિશાળી મંત્રી કર્કશા વાઘ, આવા અન્ય કથાનકો સંસ્કૃત કથામાં છે. એ બધા શામળે છોડી દીધા છે અને અન્ય જૈન સ્ત્રોતના પ્રચલિત સ્ત્રી ચારિત્રના કથાનકો શામળ સમાવે છે. પ્રોફેસર રાવલ લખે છે, સુડા બહોંતેરીની પહેલી ને છેલ્લી વાર્તાઓ પણ શામળની કલ્પનાનું સર્જન છે. શામળે ઉમરે ઉમેરેલી બધી જ કથાઓનું મૂળ જૈન સ્ત્રોતમાં છે. શામળે કરેલી સ્ત્રી નિંદાના મૂળમાં પુરોગામી જૈન સાધુઓના લખાણ જવાબદાર છે એવું માનનારા વિદ્વાનો પણ છે. હકીકતે સ્ત્રી ચરિત્રના કથાનકમાં આપણું મધ્યકાલીન માનસ સ્ત્રીને એક જુદા જ માપથી તોલવાના લોહીની શુદ્ધિના આગ્રહમાંથી પ્રગટેલી જગતની સર્વ સંસ્કૃત પ્રજાની દ્રષ્ટિ અને જૈન મુનિઓની રચનાઓ કારણભૂત છે. સંસાર સંબંધની અસારતા દર્શાવવા અને સ્ત્રી પ્રત્યેના વ્યામોહમાંથી મુક્ત કરવા માટે જૈન સાધુઓએ પ્રબંધ, કથાકોશ, વૃત્તિ, રાસ વગેરેમાં સ્ત્રી ચરિત્રના કથાનકો આપ્યા છે. કાળક્રમે આવા કથાનકો શુક સપ્તતિમાં સંગ્રહાયા. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી લખે છે કે સંસ્કૃતમાં મળતી શુક સપ્તતિની ત્રણેક ભિન્ન વાચનાઓ છે. તેના કર્તૃત્વમાં જૈન હાથ હોવાનું તથા તેની રચના ગુજરાત રાજસ્થાનમાં થઈ હોવાનું અનુમાન કરી શકાય. તો શુક સપ્તતિમાંથી શામળ ઘણું બધું લે છે અને ઘણું બધું છોડે પણ છે. શામળની સુડા બહોંતેરી પહેલાં સોળમા શતકના જૈન કવિ રત્નસુંદરે પંદરસો ને બ્યાસીમાં શુક બહુત્તરી લખી છે. સત્તરમા શતકમાં અજ્ઞાત બ્રાહ્મણ કવિએ ગદ્યમાં સુડા બહોંતેરીની કથા લખી છે. વિષય વસ્તુની દ્રષ્ટિએ, નીતિ દ્રષ્ટિએ ચર્ચાસ્પદ લાગતી શામળની પ્રસ્તુત કૃતિ સુડા બહોંતેરી કથા સાહિત્યના તથા લોકશાસ્ત્ર અને સમાજશાસ્ત્રના અભ્યાસની દ્રષ્ટિએ ઉપયોગી છે, એટલે માત્ર નીતિમાં માનનારાઓએ આવી સ્ત્રીઓની કથા નહીં સાંભળવી જોઈએ એવું કહી અને સુડા બહોંતેરીને કાઢી નાખવાની જરૂર નથી એવું વિદ્વાનો માને છે.